રણસિંગા વાગે, bhuradada જાગે, કાયર ભાગે, કામ પડે. હે બજારે નીકળે શટર બંધ થાય, એને એમ કે ઉધાર માંગે, એને એમ કે ઉધાર માંગે, એને એમ કે ઉધાર માંગે. એ ગધેડા, સવારનો સા નથી જીડ્યો, કેટલી વાર લાગી તારે?
એ દાદા, તમને અહીંયા બેઠા બેઠા વાતો કરવી છે. આપણા ગામમાં મોટર છે એક, અને પચાસ જણાની લેન હોય, પાણી ભરવામાં આમ લેનમાં રહેવું પડે દાદા.
આહાહાહા. એ ગધાડા, આપણે લેનમાં નો રહેવાનું હોય, લેનમાં નો રહેવાનું હોય. હું તારી ઉંમરનો હતો ને તો એ અડધા ગામને ખંગાર્યું છે, ત્યાં મારું નામ દઈ દેવાય.
એ દાદા, તમે અહીં બેઠા બેઠા મોટી મોટી કરો માં. આમ જો નરેન્દ્ર મોદીનું નામ થઈ ગયું ને તોય નો હાલે. અત્યારે બધું કાયદેસર હાલે.
આ કાલ હવારનું છોકરું મને કાયદા શીખવાડવા માંડ્યું. મેં કેમ હાંડો? હાલ તને ગામમાં મારો પોહ દેખાડું.
આ ઉભા રહ્યો આવું. કાયમ મારો દાદો મોટી મોટી કરે છે ને, આજ હાસી ખબર પડી જશે.
હાલને હાલને.
દાદા, આમ જો હું માનું છું તમારા સમયમાં તમારું હાલતું હોય છે, પણ અત્યારે જમાનો કેવો છે, હગા દીકરા પાસે બાપનું નથી હાલતું. હું તો કહું આમ જો હેઠા બેહી જાઓ.
આહાહાહા. ના, તને દેખાડી જ દઉં એટલે તને ખબર પડે કે આ તારો દાદો હાસુ બોલે હે ખોટું બોલે હે. હાલ આમ.
હાલો.
બાપા ક્યાં ઉપડ્યા?
સોરે જાઉં છું, સોરે.
સોરે હું કામ હે?
જો સોરે જાય ને તો કાનો ને ભીખો બે બેઠા હોય ને તો નાના મોટાની વાતો એવી કરે ને એટલે આપણે દી વ્યો જાય.
એ બાપા તેમ જાવ છો તો મારે ક્યાં તમને ના પાડવી? ઈ બધા ડુહાર બેહવું ને એના કરતા તો ઘીરે રામના નામ લેવા હારા. હવે જાઓ.
જો દીકરા, મંગુડી પોત વીણે છે ને, હમણે પો પાડું ને મંગુડી ઊભી ઊભી ધરું છે. તાર જોવો છે ને? હાલ, હાલ. હે મંગુડી, મારી બજારે શું કામ પોદરા લેવા આવી હતી?
દાદા, હું તમારા બજારે પોત લેવા નથી આવી.
જો મંગુડી, મારી બજારે પોદ લેતા મેં તને ભારી અને તે મને પૂછ્યું ન હોય એટલે ઉકળો વહી જશે આપણી વાડીએ.
એ દાદા, તમારા મગજની મને ખબર છે, પણ હું શેરીએ સડું જ નહીં.
હા તો વાંધો નહીં.
મારો રોયો અડધો ગઈઢો થયો તોય પોદવા અહીંયા પડ્યો છે. આનું હોવું કોણ બોલાવે?
હા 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 હા, આ ભીખો કે કાનો એકે આવ્યા નહીં.
દાદા, આમ જો આ મંગુડી રહી ને, મોટરે પાણી ભરવા આવે ને એટલે માજી વાયે વાળો હોય ને તોય મોર વી આવે, બધા એર બાજી.
હે?
હા, તરત ગોરી ગા જેવી થઈ ગઈ તમારી પાસે.
તે દીકરા, એ બધીને ખબર છે આ દાદાના મગજની.
હે
હા દીકરા, હવે હાસો પો આ તારો દાદો પાડશે, તું જોઈ લીજે.
હા
હાલ.
મહા, તમારા છોકરાને સમજાઈ દીજો. આમ જુઓ, જી હાથે આ તંબુરો વગાડું છું ને ઈ હાથ હજી ફડાકા મારવાનું ભૂલ્યો નથી.
એ છે શું
એ હું છે હું શું કરો છો? તમારો છોકરો ઓલો ડોહલી રહ્યો ને ઈ મારી વાડીનો શેઢો ખોતર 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 જ કરે છે. ના ના, મારા હું વિયાવું છે વિયાવું છે. હાલી શું નીકળ્યા છો?
બટા, દેકારો ઘરમાં હું એને કહી દઈશ.
એ નહીં કહી દ્યો તો જાશો ક્યાં, નકર થઈ જાય બઠ્ઠો. જાકી આય.
વાહ દાદા વાહ, માતાજીના આમ તમારું તો ગાંડું આલી ગયું હે.
એમ વાત છે દીકરા, આ તારો દાદો છે.
દાદા તમારો માહો રહ્યો ને તમારે આમ ઉકારો ન કર્યો, બીજે બહુ.
તે વિવેક ને બધાયની ભાથડી ખેરી છે મેં.
હે
હા, સમજો, એ આગળ આગળ હાલ, કેવા કેવા પો દેખાડું તને.
વાહ દાદા વાહ.
કા બાપા ખાયો કા પાછા આયા? અને મોઢું કા પડી ગયું હે?
આ તારા લીધે
બાપા મારા લીધે શું?
તે ઓલા ભૂરિયાનો શેઠો ખોજ્યો તો એ અટાણે મને ગામમાં જેમ હોય એમ બોલતો તો, મને એમ કહેતો તમારા છોકરાને સમજાવી દેજો, નકર ટાટિયા ભાંગી દે છે.
ના બાપા આલ્યો તો આ વાટકો તમે હમણે કે એની ભાતરી નથી કરી ને એટલે આ બધું બોલે છે. મને જવા દ્યો. મારો બેટો ખાયો કા જવા દે, નકર અહીંયા દીવો થશે. ઈ
દાદા ડોલીભાઈ થોડું આવે.
હા, ભલે આવતો હોય, માફી માંગવા આવતો લાગે. દીકરા ચાલ્યા ને જાય.
કરીશ કોઈ મારા બાપાને હેરી? હે
ના ડોહલી, હું તો માર મહાની મજાક કરતો હતો.
આમ નહીં કરવું દેખો એમ નીકળ. હવે પાછું વળીને જોવું, આમ ઉતાવળો આવે ને ગજે ખખેરીશ.
ઉભો રહ્યો ગધેડો અહીંયા. ઓલા એ બે લાફા મને વરગાડ લીધા તોય તું એને મારી નો શક્યો.
દાદા એ તમારે કેવું હે, પછી હું આજ છૂટીને મારા ઘરે જાઉં ને એટલે અહીંયા આવીને મારે, તમે અહીંયા આડા ફરવા ન આવો.
એકદમ હરખો દીધો હોય તો શું ઈ મારવા આવે? ત્યાં જો ઝાલ્યો હોત ને તો હું વરગાડી લે.
દાદા એક આઈડિયો હે, જો તમે માનો ને તો આપણે એને પૂરેપૂરો પાઠ ભણાવી શકીએ.
ઈ વરી શું આવી ગયો છે?
આમ જો આયા
પછી ઓલી જીમ જીમ નો કરતો.
આમ જો દાદા, મેં કીધું એમ કરો ને એટલે આમ જો ધરવી દઉં પછી.
એમ?
હા હા તો જાઓ.
હા તે વાંધો નહીં. આજ
આમ જો બાપા, હવે તમારો સારો કોઈ દી ન કરે. બે ખેંચી અને આમ તો આમ ઊંધું ગાલીને ઊભું રહ્યું, અને હજી કઈ બોલ્યું હોત ને તો હજી ધરવી દેવો તો.
બેટા ખોટી લપ ન કરાય, તારો માસીયો ભાઈ છે.
એ બાપા, માસ્યો માસ્યો કરી અને આપણે આવું ખોટું સહન ન કરાય. એ હમણે તમને મારે અને આપણે આમ તો ઊંધા હાલે ને એની યાર ઊંધું જ હાલવાનું હોય.
બેટા ગામના વાતું કરે કે માસિયા માસિયા બાજ્યા.
એ બાપા, આપણે એવી ઉપાધિ ન કરવાની હોય. આ ગામના રહ્યા ને એ તો બધી વાતો કરે. આમ જો હું જાઉં છું વાડી હવે.
જા.
ડોહલી મને લાફા માર્યા તા, પણ જો આજ ભરોડ્યું ન પાડી દઉં ને તો પૂરો દાદો નહીં.
તારી જાતના રે, મને મારી ગયો હે. આમ જો ગમે એટલો ભાગ હાથ વાહે તો આવું જ, પણ તને મેકું નહીં.
મારા બેટા દાદા ગયા અહીંયા રહ્યા, હજી નો આયા.
એ મારે દીકરા આવે છે. હા.
મારા દીકરા, મારા દાદા દીકરા એ બે પ્લાન હારો કર્યો હો.
એ ગધાડા જોતો તો હો, એ મને ઢીબી નાખ્યો. એ હળદર ઉની કરી દા.